પ્રતિભા શાળામાં વિદ્યાર્થીઓ વધે પણ બહાર બેસાડીને ભણાવવા કેટલું હોય કે ચોમાસાની સિઝન છે વરસાદ છે એક તો વ્યવસ્થા કરવી જોઈએ કે નહીં આ માટે આપણે શેડની ત્યાં માગણી કરેલ છે અને સરકારશ્રીએ નવા રૂમ પણ પાસ કરી દીધેલ છે જેનું જેની કામગીરી અને ટેન્ડર પ્રક્રિયા અત્યારે પૂર્ણ થઈ ગયેલ છે નાના બાળકોને આ બહાર બેસાડી ભણાવવા યોગ્ય ખરા ના જરાય યોગ્ય નથી

હજી એક મહિના પહેલાં જ તે આપણે શાળાની અંદર નવો પ્રવેશ ચાલુ કરેલો હોય આપણે કોઈ કલ્પના પણ ન હોય કે આટલી બધો સંખ્યાનો સીધો ઘસારો થઈ જતા હોય છે એટલે અત્યારે શાળાની સંખ્યા તમે તમારી સ્વાદ સો ટકા સાચી છે શાળામાં સંખ્યાનો ખૂબ વધારો થઈ રહ્યો છે એટલે ટૂંક સમયમાં જેનું નવું નિરાકરણ કરી અને બાજુની ત્રેવીસ નંબરની શાળાની અંદર આ બાળકોનું ત્યાં ફેરવણી કરી અને નવા નવું સત્ર ન્યા રૂમના રૂમ વધારે રૂમ ખાલી હોય ત્યાં ફેરવવામાં આવશે મારું નામ કિશનભાઈ દીકરી ભણે છે હાલ એમાં તો શું છે સ્કૂલ સારી છે બધી રીતે સારું છે પણ એમાં એવું છે છોકરા થોડાક વધી ગયા છે અને ચોમાસા જેવું છે રૂમની જરૂર છે જગ્યા નાની પડે છે એટલે થોડીક રૂમની જરૂર છે વ્યવસ્થા અને જગ્યાની જરૂર છે થોડીક હું તો રોજ જોઉં છું છોકરા બાર બધાય બેઠા હોય છે અને રોજ સવારે મેકવા આવું છું તો દીકરીને સાંજે બપોરે લેવા આવું છું પણ છોકરા બધાય બિચારા બહાર બેઠા હોય વરસાદના કારણે આપણે રૂમનીને થોડીક જગ્યાની જરૂર છે જોખમ તો બહુ હોય ને સાહેબ કે સરકારના નિયમ તો ક્લાસમાં છોકરા જેટલા બે હાર એટલા બે સારવાના હોય તો એની જગ્યા ડબલ બેસાડવી છીએ આપણે એના એના કારણે કે સાહેબને કેવું પડે કે થોડીક જગ્યા આપો અને થોડીક વ્યવસ્થા કરી દો ચિંતા તો હોય તે સાહેબ વરસાદ ચાલુ હોય તો શું કરવું આપણે તો વ્યવસ્થામાં સાહેબ એવું જોઈએ છે કે બે ચાર રૂમની જરૂર છે સારા થોડીક જગ્યાની જરૂર છે અને હા શિક્ષણ સારું છે વ્યવસ્થાનો અભાવ છે હરીશભાઈ મિસ્ત્રી હા આ મારો છોકરો ભણે છે બાળવાટિકામાં ભણે છે અને બાળવાટિકાની અંદર સંખ્યા એકસો ત્રીસની સંખ્યા છે અહીંયા અને બહુ રૂમની અભાવ છે એટલે પ્લસ છોકરાને બહાર બહારવા પડે છે એક બાજુ આ વરસાદનો માહોલ હોય તો બચારા છોકરા શું કરે હા તો છોકરા ગભરાય હોય તેને વરસાદ આવતો હોય કાયદેસર કાયદે સર વાલી તરીકે હું વાલી એક છું બરાબર તો મારા છોકરાની મને ચિંતા હોય જ ને હવે છોકરો જો બહાર ભણતો હોય તો પછી અમારે શરૂ કુલે ટાઈમ હોય નથી હોય તોય અમારે લેવા આવવું પડે છે કે છોકરાને કે ભાઈ આપણો છોકરો પડે છે તો પછી આપણે લઈ આવીએ સાહેબને કીધું ભાઈ સાહેબ અહીંયા કીધું બહાર તમે બેહારો છો તાકે રૂમનો અભાવ છે કે અમે ઘણી વખત રજૂઆત કરી આ પણ અમારું કે આગળ કોઈ ઓલું નથી લેતા એટલે મારી દ્રષ્ટિએ એવું છે કે તાત્કાલિક ધોરણે પહેલાં તો રૂમ કરવા પડે અહીંયા અને પ્લસ બીજું કે સંખ્યા બહુ ઘણી સંખ્યા છે એક વખત મારે પ્રવેશ ઉત્સવમાં આવેલો હતો તો સાહેબે એમ કીધું કે અગિયારસોની સંખ્યા છે અહીંયા હા તો અગિયારસોની સંખ્યા હોય તો એક વાલી તરીકે મને એટલી ખબર પડે કે અહીંયા પહેલાં પ્રથમ તો એટલા રૂમ નથી તો એ વ્યવસ્થા પહેલાં આપવી પડે હા તો એ એક વાલી તરીકે મારી ફરજ છે અને મારી શિક્ષણ એક નંબર એમાં કોઈ ઓલું નહીં અને શિક્ષણ એ સારું છે ટાફે સારો છે સાહેબો એ વ્યવસ્થિત બધા જવાબદાર છે ગમે ત્યારે હું અહીંયા આવ્યો તો સાહેબને મેં વાત કરી સાહેબ આવી રીતના છે તો વ્યવસ્થિત જ જવાબ આપે મને કોઈ દિવસ એને એવું નથી કીધું કે ગેરવર્તન સાહેબ કોઈ નથી કર્યું આ હા કાયદે સર હા એટલે પહેલાં તો રૂમો એ કરવા પડે હા અને ઘણી જગ્યા નાની છે આ જે અગિયારસોની સંખ્યા પ્રમાણે આ જગ્યા નાની જ ઘણી કહેવાય એ તો તમને ખબર પડે મને કંઈ વાલી તરીકે ખબર પડે છે બસ મારું નામ રણજીતભાઈ ગોવાળિયા સાહેબ અમારી શાળા છે એ આ છેવાડાના વિસ્તારની શાળા છે અને આ વિસ્તાર છે એ વિકસિત એરિયા છે એટલે અને આ વિસ્તારના જે વાલીઓ છે એ ભાગના મજૂરી વર્ગના બાળકો છે એટલે મોટા ભાગના બાળકો આ વિસ્તારના છે ને એ અમારી શાળામાં ભણે છે અને અમારી શાળામાં જ્યારે આ સત્ર શરૂ થયું ત્યારે નવસો ને સત્તાણું સંખ્યા હતી પણ અમારી શાળાનું શિક્ષણ બહુ સારું છે અને વાલીઓને અમારી ઉપર પૂરેપૂરો ભરોસો છે એટલે અત્યારે હાલની સંખ્યા આજની તારીખની સંખ્યા છે અગિયારસો ને સત્યાવીસ હાજી અમારે કુલ અહીંયા પંદર રૂમ છે પંદર રૂમમાં સાહેબ અમારે એક રૂમ તો આચાર્યનો રૂમ બે રૂમ કોમ્પ્યુટર લેબ છે એક વિજ્ઞાન લેબ છે તેમ છતાં અમારે કોમ્પ્યુટર લેબ અને વિજ્ઞાન લેબમાં બાળકોને બેસાડવા પડે છે આ ઉપરાંત બે વર્ગો અમારા બાલવાટિકાના બહાર બેસે છે એટલે અંદાજે લગભગ સો એક જેટલા બાળકો આજે બહાર બેસે છે સાહેબ બાળકો બહાર બેસે ને એમની મોટા મોટી ચિંતા હોય ને તો અમારા શિક્ષકોને હોય કારણ કે કાલે કાંઈ ઇસ્યુ બને કાંઈ પ્રશ્ન બને તો એના જવાબદાર અમે ઠરીએ છીએ એટલે અમને બાળકોની ચિંતા હોય છે તમે રિસેસના સમયે આવો તો અમારા તમામ શિક્ષકોથી એ બહાર ઊભા રહીને ધ્યાન રાખતા હોય છે કારણ કે શાળાનું મેદાન શાળાના રૂમ અને એની કરતાં અમારી સંખ્યા એકથી પાંચની સવારની સંખ્યા છે સત્સો ને નેવ્યાશી તો આ બધા બાળકોને વ્યવસ્થિત રીતે રિસેસમાં પછી મધ્યાહન ભોજનમાં જમાડવા આ બધી જવાબદારી શિક્ષકો વ્યવસ્થિત નિભાવે છે અંદાજે બે વર્ષથી અમારી શાળામાં સંખ્યા સતત વધતી જાય છે એટલે ગયા વર્ષે અમારે ચાર વર્ગો બહાર બેસતા હતા પણ હાલમાં અમારે બે શિક્ષકો નિવૃત્ત થયા એટલે એ બે શિક્ષકોના વર્ગ છે એ બીજા વર્ગમાં ડાયવર્ટ કરી દેવામાં આવ્યા પણ આજે આજની તારીખે અમારે બે વર્ગો બહાર બેસે છે